તો હેલો મિત્રો, આપણે ઉઠી ગયા છીએ સવારમાં. જોઈ શકો છો, આપણે નીચે જઈશું હવે, ફટોફટ નીચે જઈશું. ચલો ચલો મિત્રો, આપણે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. આ છે અમારો નાસ્તો. હવે આપણે ધોવા માટે જઈશું, નાવા ધોવા માટે જઈશું. જોઈ શકો છો, નીચે જઈશું. તો મિત્રો, ફાઇનલ આપણે નાહી ચૂકી ગયા છીએ. તો હવે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. જો મિત્રો છો, હવે નીકળશું. ચશ્મા કેવા લાગે છે શૂટ કરજો. હવે આવી ગયા છે આપણા માતાજીના મંદિરે. આ છે અમારા માતાજીનું મંદિર. કેવું છે કોમેન્ટમાં કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો, આ મંદિર છે અને સામે ધૂણો છે. આ મંદિરનો દરવાજો છે, મંદિરનો અંદરનો ભાગ છે. જુઓ, આ માતાજીની દ્રીપ છે અને જોઈ શકો છો આ ધૂણો છે બહાર. હવે નીકળીશું બહાર. તો મિત્રો, આવી ગયા છે હવે હનુમાનજીના મંદિરે. જો, હનુમાનજીના મંદિરે પણ આપણે દર્શન કરશું. જોઈ શકો છો અંદર આ છે હનુમાનજીનો ફોટો, મૂર્તિ છે. દર્શન કરી લીધા છે મિત્રો. જય હનુમાનજી લખજો અને હવે બહાર નીકળશું અહીંયાથી. તો મિત્રો,
મંદિરેથી નીકળશું આપણે દુકાને.
તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ. જુઓ, નાનો ભાઈ છે સાથમાં અને એ પણ ગામે આવે છે. હવે અમે નીકળશું, દુકાન ઉપર જઈશું. તો દુકાન ઉપર જઈ રહ્યા છીએ. જુઓ, રસ્તામાં કેવો છે રસ્તો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે દુકાન ઉપર. તો હવે રાધનપુર તો મિત્રો, અમે આ રાધનપુર પહોંચી ગયા છીએ. જુઓ છો, આ બ્રિજ છે રાધનપુરનો અને હવે પહોંચવા જ આવ્યા છે. કોલેજ પર જઈ રહ્યા છે. જય માતાજી, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.